ચૌદથી અઢાર ડિસેમ્બર દરમિયાન દુબઈમાં યોજાયેલા રોલ બોલ વર્લ્ડ કપની ભારતની ટીમે તરફથી ભાગ લઈ કોચ જમીન પટેલનો માર્ગદર્શનથી વિજય હાંસલ કરનાર સુરતની રીના રૂપાવટીયાનું સુરતમાં ભવ્ય સન્માન કરાયું હતું. સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા રેલવે ફાટકની બાજુમાં કણાદ રોડ પરના શક્તિ ફાર્મમાં યોજાયેલા સન્માન સમારોહમાં surat શહેરના પ્રથમ નાગરિક એવા દક્ષેશ માવાણી અને સાંસદ મુકેશભાઈ દલાલ અને વિસ્તારના કોર્પોરેટર સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રીના રૂપાવટીયાને સન્માનિત કરાઈ હતી.
અત્યારે ભારત વર્ષમાં surat મહાનગરપાલિકા દેશની નંબર વન મહાનગરપાલિકા છે, પણ આ ચાર તારલાઓએ સુરતને વધારે મોરપીંછ ઉમેરીને ભારતનું વિશ્વમાં સુરતનું નામ અંકિત કર્યું છે. એટલે તેમને તો અભિનંદન આપું છું, તેમના માતા પિતાને આપીને અભિનંદન આપું છું, તેમના કોચને પણ અભિનંદન આપું છું કે ત્રણેયનો મહેનત હોય ત્યારે અહીંયા પહોંચતા હોય છે. આવનાર સમયમાં હવે ઓલિમ્પિક્સ પણ આવવાની છે અને કોમનવેલ્થ ગેમ પણ આવવાની છે. એમાં તમે લોકો સુરતનું નામ રોશન કરી શુભકામના આપું છું. અમારા લાયક કંઈ સેવા હોય, મુકેશભાઈ છે અહીંયા કેન્દ્ર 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 સરકારમાં, એટલે અમારા લાયક કંઈ કામ હોય તો અમે સો ટકા હેલ્પ કરશું. લગભગ બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ આવશે, પણ હમણાં જ હજી ચાલી રહ્યું છે કે સુરતને એક સ્પોર્ટ વિલેજ મળવાની સંભાવના છે, કારણ કે હું ત્રણ વાર ખેલ મહાકુંભનો છેલ્લા બે વર્ષથી ગુજરાતનું પહેલા નંબરનો સુરતનું મહાનગરમાં એવોર્ડ લેવા જઈ રહ્યો છું. એટલે અમે રજૂઆત કરી છે કે ગુજરાતમાં દર વર્ષે surat અને સુરતના વિદ્યાર્થીઓ top medal, highest number of medal મેળવે છે ને એનો એવોર્ડ gujarat સરકાર મહાનગરપાલિકાને આપતી હોય છે. મને કહેતા આનંદ છે, છેલ્લા બે વર્ષથી આપણે આપણે સદંતર ગુજરાતની અંદર ટોપ પર પહેલા નંબર પર આવીએ છીએ. એટલે આ વખતે રાજ્યના રમતગમત મંત્રીને અમે રજૂઆત કરી છે કે સુરતમાં એટલું પોટેન્શિયલ છે કે જે આવનાર સમયમાં અમે ગુજરાતમાં તો અત્યારે ટોપ પર છીએ, પણ ભારત અને વર્લ્ડમાં અમે ક્ષમતા છે, કારણ કે છેલ્લા બે વર્ષમાં આપણે ટોપ પર પહોંચ્યા છે. એટલે રમતગમત મંત્રીને પણ મેં રજૂઆત કરી હતી કે અમને એક મોટું સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુરતને મળે અને એ બાજુ સરકાર વિચારી રહી છે. થોડા જ દિવસમાં એના કોઈ સારા news આવશે એવી મને સંભાવના છે કે મારે હવે અત્યાર સુધીની વાત કરું તો સત્તર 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 જેટલા એવોર્ડ surat મહાનગરપાલિકાના છેલ્લા બે વર્ષમાં મળ્યા છે. અને તમે લોકો જે વર્લ્ડ કપ લાવ્યો એ મોરપીંછ ઉમેરાતું હોય છે, કારણ કે એ ખેલ મહાકુંભમાં હોય કે વર્લ્ડ કપમાં હોય, તમે આજે વર્લ્ડ કપ જીતીને આવ્યા છો, તો તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનાર સમયમાં અમારા લાયક કંઈ સેવા હોય તો અમે સો ટકા તમારી સાથે ઊભા છીએ. અસ્તુ, ભારત માતા કી.
સાતમી રોલ બોલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં
મેં માંગણી કરી છે.
સુરતના તેજસ્વી તારલાઓ જે વિજેતા બન્યા છે તેઓના આ સન્માન સત્કાર સમારંભમાં મંચ પર ઉપસ્થિત જેઓ સતત surat શહેરને ધબકતું રાખ્યું છે અને સતત surat શહેરને એવોર્ડ અપાવ્યા છે તેવા યુવા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, મંચ પર એમના વાલીગણ અને શિક્ષકગણ અને કોચગણ, વાલા ખેલાડી મિત્રો અને ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત અહીં ખેલાડીઓના સપોર્ટર્સ, વેલ વિશર્સ. આમ તો મારા માટે પણ આ ગેમ નવી છે, મેં પણ કદી સાંભળ્યું નહોતું. હું સ્પોર્ટ્સ જોડે કનેક્ટેડ છું, ઘણી બધી સ્પોર્ટ્સ હું રમી ચૂક્યો છું, પણ આ રમત વિશે હું થોડોક અનનોન હતો. પણ હમણાં હોલમાં બેસીને થોડીક ચર્ચાઓ કરી ત્યારે થોડીક માહિતી મને મળી. આ ખૂબ પરિશ્રમ અને મહેનત માંગી લે તેવી રમત છે અને પોતાનું બેલેન્સિંગ રાખીને ગોલ કરવા એ ખરેખર ખૂબ અઘરું છે. અને ગેમના બીજા કોમ્પ્લિ જે બીજા કોમ્પ્લેક્સ રૂલ્સ છે પણ મને સમજાવ્યા. એ બધું જોતાં મને લાગે છે કે આ ખૂબ અઘરી ગેમ છે. કંઈ કેટલી રમતો એવી છે કે દેશમાં પ્રજા સુધી પહોંચી નથી શકી. થોડી ગેમો પહોંચી છે, બાકીની આપણી જે ટ્રેડિશનલ ગેમ્સ હતી તે ધીમે ધીમે અસ્ત અને નષ્ટ થતી જાય છે. જ્યાં થોડી ઘણી ગેમો છે તે એના ખેલાડીઓ કરોડોના અબજોમાં આરોટતા હોય છે, જ્યારે બાકીની ગેમના ખેલાડીઓને શસ્ત્ર સરંજામ પણ તાજો કરવા માટેના પૈસા મેળવવા માટે તકલીફ પડતી હોય છે. થોડા એકાદ મહિના પહેલાં કોઈક મારી ઓફિસમાં આવ્યું હતું, મને ખબર નથી કે કોણ હતું, અને એમણે આ ગેમ વિશે મને માહિતી આપી હતી અને કહ્યું હતું કે ભાઈ આ ગેમ નેશનલ ગેમ્સમાંથી નીકળી ગઈ છે બે હજાર સત્તરથી અને તમારે રમતગમત મંત્રીને એને એક રજૂઆત કરવાની છે. ડિસેમ્બર મહિનામાં જ્યારે સત્ર ચાલુ હતું ત્યારે મનસુખભાઈ માંડવિયા સાહેબને મેં પત્ર મોકલાવ્યો હતો. પછી મારી એમની જોડે રૂબરૂ વાત થઈ હતી. મને કે આ ગેમ કરવાનું છે, મેં કહું આ કરવાનું છે, આ કરવા જોગ કામ છે. એટલે નેશનલ ગેમ્સમાં એને આમેજ કરવા માટેના મેં પ્રયત્નો કર્યા છે. આગળ શું પરિણામ આવે છે તમારું અને મારું બેવનું નસીબ.
રૂપાવટિયા સંજયભાઈ.
કઈ પ્રકારની ગેમ હતી અને કઈ રીતે?
છેલ્લા સાત વર્ષથી અમે લોકો આ ગેમમાં મહેનત કરી રહ્યા છીએ. છેલ્લા સાત વર્ષ બાદ અમને લોકોને india રિપ્રેઝેન્ટ કરવા મળ્યું છે, તો અમારા કોચ અને ફેમિલીનો સપોર્ટ અમારી પાછળ હતો, એમના વજહથી અમને લોકોને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવાનો મોકો મળ્યો.
કેટલી મહેનત હતી?
છેલ્લા સાત વર્ષથી રમીએ છીએ, પણ અમને લોકોને આજ સુધી india રિપ્રેઝેન્ટ કરવા નથી મળ્યું. તો છેલ્લા સાત વર્ષ બાદ અમને લોકોને આ ચાન્સ મળ્યો હતો.
શ્રેય કોને આપશો?
પેરેન્ટ્સ અને કોચ.